ભરૂચના 9 પૈકી 8 તાલુકામાં સાર્વત્રિક વરસાદ, નેત્રંગમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના 9 પૈકી 8 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના 9 પૈકી 8 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. વીતેલા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ નેત્રંગ પંથકમાં 2 ઇંચ જેટલો નોંધાયો હતો, જેના પગલે પાણી પાણી નજરે પડ્યું હતું. ભરૂચ જિલ્લાના વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસર 6 એમએમ, આમોદ 3 એમએમ, ભરૂચ 5 એમએમ, ઝઘડિયા 13 એમએમ, ભરૂચ 5 એમએમ, ઝઘડિયા 13 એમએમ, અંકલેશ્વર 5 એમએમ, હાંસોટ 3 એમએમ, વાલિયા 14 એમએમ અને નેત્રંગમાં 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. આગામી 3 દિવસમાં હવામાન વિભાગ દ્વારા ભરૂચ સહિત આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.